ગુજરાતી નિબંધ મોંઘવારી અને મધ્યમ વર્ગ મોંઘવારી અને મધ્યમ વર્ગ આપણા સમાજમાં ત્રણ વર્ગો જોવા મળે છે શ્રીમંત વર્ગ મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગ શ્રીમંત વર્ગને મોંઘવારી સતાવતી નથી તેને જીવન જરૂરિયાતના અને સુખ સગવડના બધા સાધનો સહેલાઈથી મળી રહે છે તે અદ્યતન સુખ સગવડો ભોગવે છે સૌથી નીચલો વર્ગ એટલે ગરીબ વર્ગ આ વર્ગ સાધનોના અભાવથી ટેવાયેલો હોય છે અને કરકસરથી રહે છે મોંઘવારીની સીધી અસર મધ્યમ વર્ગને વધારે થાય છે મધ્યમ વર્ગમાં કમાનાર વ્યક્તિ એક હોય છે અને ખાનાર અનેક હોય છે આ વર્ગમાં નોકરિયાત વર્ગ અને સામાન્ય ખેડૂત વર્ગનો સમાવેશ થાય છે તેમના કુટુંબની આવક મર્યાદિત હોય છે મધ્યમ વર્ગને પોતાનું મકાન બનાવવા બાળકોને ભણાવવા ઘરવખરી અનાજ કપડાં વગેરેની ખરીદી માટે સતત ખર્ચ કરવો પડે છે વળી લગ્ન અને મરણ જેવા પ્રસંગે સામાજિક વ્યવહારો સાચવવામાં પણ તેને ઘણો ખર્ચ કરવો પડે છે આવા પ્રસંગે નાત જમાડવી પડે છે દીકરીને મોટા પ્રમાણમાં કર્યાવર આપવો પડે છે કુટુંબની કોઈ વ્યક્તિ ગંભીર માંદગીમાં સપડાઈ જાય ત્યારે તો તેના માથે દુઃખના ડુંગરો તૂટી પડે છે ડાક્ટર અને દવાના બિલ ચૂકવતા તેની આંખે પાણી આવી જાય છે આમ મધ્યમ વર્ગની સ્થિતિ સૂડી વચ્ચે સોપારી જેવી છે આથી તે પોતાના બાળકોના વિકાસની પ્રવૃત્તિઓ પાછળ પૂરતી કાળજી રાખી શકતો નથી કે તેને માટે પૂરતા પૈસા ખર્ચી શકતો નથી મોંઘવારી વધે છે પણ મધ્યમ વર્ગના કુટુંબની આવકમાં ખાસ વધારો થતો નથી વિસ્ફોટક વસ્તી વધારો અનાજનું ઓછું ઉત્પાદન કાળા બજાર અને સંગ્રહખોરી જેવા અનેક કારણોને લીધે મોંઘવારી દિવસે દિવસે વધતી જાય છે મોંઘવારીના રાક્ષસને નાથ્યા વિના છુટકારો નથી તે માટે સરકારે અને પ્રજાએ પરિશ્રમ કરવો જોઈએ અનાજનું વધુ ઉત્પાદન થાય વસ્તી વધારો સંગ્રહખોરી નફાખોરી અને કાળા બજાર અંકુશમાં આવે તો જ મોંઘવારી અંકુશમાં આવી શકે વળી મધ્યમ વર્ગે સામાજિક રિવાજોમાં પણ પરિવર્તન લાવવું પડશે સૌના સહિયારા પ્રયાસથી જ આ શક્ય બનશે થેન્ક યુ ફ્રેન્ડ્સ પ્લીઝ લાઈક શેર એન્ડ સબસ્ક્રાઈબ